દિવાળી એ પણ શું હતી દિવાળી! સવાર થતાં જ નાના નાના બાળકો એક હાથમાં ઘરની બનાવેલ મીઠાઈનો ટુકડો અને બીજા હાથમાં ફટાકડા લઈને ભેગા થઈ જાય. એ ફટાકડા માત્ર હાથમાં જ રહેતા, એકબીજા બાળકોને બતાવતા, પરંતુ તેનો ઉપયોગ ના કરતા. અવનવા ફટાકડાના હારમાળા લઈને સૌ મજા કરતા, સાથે મીઠાઈનો ટુકડો મોંમાં મૂકી કાલીઘેલી ભાષામાં ગપ્પા પણ મારતા. એક વર્ષ જૂના કપડાં પણ નવા લાગતા, તે પહેરીને સૌની વચ્ચે આવી જતા. ઘરે સૂરજ ઢળતા માં અવનવી મીઠાઈ બનાવતી હોય, ફરસાણ બનાવતી હોય તો તેની સુગંધ ફળિયાની બહાર આવતી. ઘરના બધા જ લોકો ભેગા મળી અવનવું જમવાનું બનાવતા. સાંજ થતાં પાડોશીના ઘરે પોતાની બનાવેલ વસ્તુને આપવા જતા. એકબીજા સાથે મીઠાઈઓ વહેંચીને ખાતા. દિવાળીના 5 દિવસ દરેક ઘર, મહોલ્લો અને ફળિયું હર્યું ભર્યું લાગતું. બાળકોના અવાજથી સાંજ ગુંજી ઉઠતી. લાગે કે જાણે આજ સ્વર્ગ ઉતર્યું છે મારા ફળિયામાં. ઘરના ઉંબરે ઊભા રહીને જોયેલી દિવાળી. દિવાળીનો એ દિવસ હતો. સાંજ થતાં થોડી ઠંડી અનુભવાતી. સાંજ થતાં જ મા, બહેન અને દાદી સૌ જમવાનું બનાવવા મારા એ નાના ઘરમાં ગોઠવાઈ ગયા. મા બહેન પાસે બધી વસ્તુઓ મંગાવે છે. મા અવનવી મીઠાઈ બનાવે છે અને બાજુમાં બેઠેલા દાદીને પ્રેમથી કહે છે, તમે ચાખી જુઓ ને. ત્યારે દાદીમા એ વસ્તુ કે ફરસાણનો ટુકડો લઈને ચૂલામાં નાખે છે અને પછી ચાખે છે. દાદી બોલી, અરે વાહ, તે તો સરસ મીઠાઈ બનાવી છે. માં ચૂલામાં બળતા એ લાકડાના ધુમાડાથી પરેશાન છે, પણ ચહેરા પર તો માત્ર ખુશી જ છલકાય છે. મોટી બહેન ફરસાણનો એક ટુકડો મારા હાથમાં પકડાવે છે. એ ગરમ હોવાથી મારા હાથમાંથી છૂટી જાય છે. દાદી મોટી બહેનને લડે છે. આ જ સમયે જ ફળિયામાં નાનો ભાઈ ફટાકડા ફોડતા દાજે છે. નાના બાળકો તેને લઈને ઘરે આવે છે. હાથ દાજેલો જોઈ મા બહુ દુઃખી થાય છે, પરંતુ દાદીમા જૂના માટીના બનાવેલા હાટડામાં પડેલ દૂધનો લોટો લઈને આવે છે અને એ દૂધ ઉપરથી મલાઈ લઈને દાજેલા ઘા પણ લગાવે છે અને ભાઈ રડવાનું બંધ કરે છે. આ મંધારું થઈ જાય છે. મોટી બહેન માટીના દેશી કૂડામાં તેલ પૂરી દીપક કરે છે. ફળિયાના બધા જ ઘરે દીપક થવાથી અંધારું દૂર થઈ અજવાળાનો પ્રકાશ ફેલાય છે. આજુબાજુમાંથી ફટાકડાનો અવાજ સંભળાય છે. નાનો ભાઈ તારામંડલ લઈને ઘરની બહાર નીકળે છે. નાની બહેન ફટાકડાની થેલી લઈને ફર્યા કરે છે, પણ દાઝવાના ડરથી ફટાકડા ફોડતી નથી. દાદીમા એક ડીશમાં ઘરે બનાવેલી દરેક વસ્તુ લઈને નાના બાળકોને આપે છે. મા પણ દરેક વસ્તુ લઈને પાડોશીના ઘરે વહેંચે છે. ચારે બાજુ ખુશીનો માહોલ છે. મીઠાઈ વહેંચાઈ રહી છે. આજુબાજુમાં ઘરમાં બનાવતી અવનવી વાનગીઓની સુગંધ આખા ફળિયામાં પ્રસરી છે. સાથે સાથે ફટાકડાનો ધુમાડો પણ. માટી અને ગોબરથી લીંપણ કરેલે ફળિયામાં બાળકો કાળા કલરના સાપોળિયા સળગાવી હાથ કાળા કરે છે અને ધોએ છે.
પિતાજી લાકડાના ખાટલા પર બેઠા બેઠા સૌ બાળકોને જોઈ રહ્યા છે અને મસ્તી ના કરવાનું કહે છે. પિતાજીએ મને બૂમ મારીને કહ્યું કે વિજુ, અલ્યા તું તો ફટાકડા ફોડ. પણ મને તો બહુ બીક લાગે એટલે દૂર ઊભો રહી મજા લેતો રહ્યો. દાદા બાળકોને ફટાકડાથી બળે નહીં તે માટે તકેદારી રાખવાનું કહે છે. મોટી રોકેટથી ડરતા બાળકો દૂર રહી આકાશમાં સળગતી રોકેટ જોઈ રાજી થાય છે અને બૂમાબૂમ કરે છે. આમ સમગ્ર વાતાવરણમાં મીઠાઈની ખુશ્બુ, ફટાકડાનો ધુમાડો અને બાળકોની બૂમાબૂમ ગુંજી ઉઠે છે. દરેકના ચહેરા પર રહેલી ખુશીનો કોઈ પાર જ નથી. દિવાળીની સૌને શુભકામના. આજના આ આધુનિક યુગમાં અને સ્માર્ટફોનના દિવસોમાં એ દિવાળી ક્યાં ગઈ, કોને ખબર?